છે કે સાલું આ દુકાનથી આ વસ્તુ મળી રહે એ તમે કદી વિચાર્યું પણ નહીં હોય એવી આઈટમ 3-PIN multiplug તમને બતાવવા જઈ રહ્યો છું. જો ભાઈ, આ છે 3-PIN multiplug. જે કોઈ વિદ્યાર્થી મિત્રો જે યુએસએ, કેનેડા, ઓસ્ટ્રેલિયા રહેતા હોય એને જ્યારે પણ ઇન્ડિયા આવે ત્યારે એમના મોબાઈલમાં ચાર્જ કરવાનો બહુ 3-PIN plug માટે ઇન્ડિયાના પ્લગમાં એમનું ચાર્જર સેટ થતું નથી. એના માટે આ 3-PIN multiplug જે આપણી દુકાને ફૂલ સ્ટોકમાં અવેલેબલ છે, એકદમ રિઝનેબલ એનો ભાવ પણ છે, બરોબર. તો જે મિત્રો બહારથી આવતા હોય, યુએસએ, કેનેડાથી અહીં આવી ઇન્ડિયામાં જ્યારે પણ આવ્યા હોય અને ત્યારે ચાર્જર એમનો સેટ થતો ના હોય તો એના માટેનો 3-PIN multiplug જે આપણા ઇન્ડિયાના પ્લગમાં સેટ થઈ જશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.